Welcome back to my YouTube channel. મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ સાબલી માના દર્શન કરવા માટે, કારણ કે નવરાત્રિ ચાલી રહી છે. તો માના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ સાબલી. નિરમા કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. અત્યારે વાગી રહ્યા છે 12 ને જસ્ટ બપોર થયો છે, આપણે નીકળી રહ્યા છીએ. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો, બહુ જ મજા આવવાની છે. જસ્ટ મિત્રો, 11 વાગ્યાના નીકળ્યા હતા અને અત્યારે 1 વાગી ગયો છે અને જસ્ટ અત્યારે અમે પહોંચ્યા છીએ સાબલી. અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. આ મંદિરના નીચેના રસ્તાનો વ્યૂ છે અને જસ્ટ બાઇક ઉપર ત્રણ ભાઈ છીએ અને જોઈ શકો છો, અત્યારે મોસમનો ટાઈમ નથી એટલે એકદમ બધું જ સૂકું થઈ ગયું છે. બાકી તો મોસમના ટાઈમે અહીંયા એકદમ હરિયાળી જ હરિયાળી હોય છે. એકદમ કુદરતી સોને શણગાર સજેલી ધરતી હોય છે આ. અત્યારનો વ્યૂ તમે જોઈ શકો છો. બાકી તો અત્યારે સામેની સાઈડે હવે માના ધામમાં દર્શન તમે કરી શકો છો. જસ્ટ મંદિર છે, જોઈ શકો છો તમે. ઉપરની સાઈડે મંદિર છે અને જસ્ટ આપણે નીચે આવી ગયા છીએ. બન્યા રહો.
ચાલો.
તો જસ્ટ મિત્રો, ચડી રહ્યા છીએ આપણે ઉપર.
સારી સારી જાહે.
આવો, એક ગેટ પાછળ કઈ જાય.
બતાવી તો લઈ જાય.
વાલજો.
ચાલી તો
હવ હવ, ચડે ચડે, જાજો બિંદાસથી, કશું નહીં, જાજો.
બીક લાગે હે મને.
ચલાવો બિંદાસથી. ગાઈસ, દબાવો ઘેર. તો જસ્ટ મિત્રો, મંદિરને પહોંચી ગયા છીએ આપણે. જોજો, ધીમે ધીમે ઉપરની સાઈડે મંદિર. તો ચલો, પાર્કિંગ સુધી પહોંચી ગયા છીએ. શ્રી મહાકાળી શક્તિધામ.
કાકા લે.
પેલી સાઈડ પર સોયલે. તો જસ્ટ મિત્રો, અહીંયા સરસ મજાનું પાર્કિંગ છે. તો પાર્કિંગના નીચે પહોંચી ગયા છે અને અહીંયા તમે સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકો છો. પાછળની સાઈડે ડેમ છે. તો બન્યા રહો વિડીયો પર અંત તક. હવે આપણે અહીંયા બાઇક પાર્કિંગ કરીને જઈએ છીએ મંદિરના ઉપરની સાઈડે. જસ્ટ ગાઈસ,
ના, બેસેલો.
જસ્ટ ગાઈસ, આપણે મંદિરના ગેટ જોડે પહોંચી ગયા છીએ. માનો સરસ મજાનો દ્વાર છે ને જસ્ટ હવે જશું આપણે માના દર્શન કરવા માટે. ને આગળની સાઈડે નિરમા અને દુષ્યંતભાઈ જઈ રહ્યા છે. અહીંયાનો સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકો છો. સામેની સાઈડે ઈડર છે. તો જસ્ટ ગાઈસ, અત્યારે હું છું સાબલી મંદિરના જોડે અને મારી પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો. તે મહાકાળી માનું બહુ જ સરસ મંદિર છે અને અહીંયા નજારો પણ એકદમ લાજવાબનો છે, તમે જોઈ શકો છો એકદમ. અને અહીંયા મોસમના ટાઈમે તો એકદમ અનોખો વ્યૂ હોય છે. નીચેની સાઈડ પણ તમે જોઈ શકો છો, જૂના ખંડેરો છે અને પ્લસ અહીંયા સરસ મજાનો વ્યૂ છે.
અને અહીંયા તમે આવો તો રવિવારે અને મંગળવારે અને પૂનમના દિવસે બહુ જ સખત ટ્રાફિક હોય છે. બાકી તો તમે નોર્મલી કોઈ પણ દિવસે આવશો તો તમને એકદમ સિમ્પલ પબ્લિક જોવા મળી રહેશે. તો દરરોજ પબ્લિક તો હોય જ છે, પણ એકદમ સિમ્પલ પબ્લિક જોવા મળશે. બાકી તો તમે આ દિવસોની અંદર આવશો તો તમને થોડું લાઈનમાં રહેવાની તકલીફ પડશે. બાકી તો અત્યારે પબ્લિક વેરાઈ ગઈ છે, બપોર થયો છે, તો અમે જઈ રહ્યા છીએ હવે દર્શન કરવા માટે. બાકી તો સરસ મજાનો વ્યૂ છે. બાકી તો મિત્રો, સરસ રીતે માના દરબારમાં દર્શન કરી લીધા છે અને અત્યારે હવે અમે નીકળી રહ્યા છીએ. બાકી તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમને પણ મોકો મળે, આજુબાજુના એરિયાના હોય તો અહીંયા સરસ મજાનું મંદિર છે, માના દર્શન કરવા માટે એકવાર ચોક્કસથી આવજો અને તમારી પણ ઈચ્છા પૂરી થશે. માની કૃપા તમારા ઉપર પણ સદાય રહેશે. તો ચાલો મળીએ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય મહાકાળી.